નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 1350થી 1700, બાબરા 1540થી 1980, સાવરકુંડલા 1600થી 2040, મેંદરડા 1250થી 1905, પાટડી 1350થી 1510, મોડાસા 900થી 1531, ભાવનગર 1500થી 2036, જામજોધપુર 1250થી 2091, મોરબી 1300થી 1860, રાજકોટ 1350થી 2100, બહુચરાજી 1330થી 1390, વિરમગામ 1000થી 1750, અમરેલી 1180થી 2250, વિસાવદર 1510થી 2006, ધારી 1430થી 1566, હિંમતનગર 1200થી 1461, પાલીતાણા 1520થી 1800, ભુજ 1200થી 1906, વાંકાનેર 1400થી 2000, જસદણ 1100થી 2351, તળાજા 1325થી 1970, ધાંગધ્રા 1065થી 1770, તલોદ 1500થી 1670, જેતપુર 1250થી 2216, જુનાગઢ 1100થી 2111, ભેસાણા 1200થી 2026, બોટાદ 1100થી 2070, કોડીનાર 1200થી 1952, મહુવા 1100થી 2100, હળવદ 1300થી 1950, અંજાર 1400થી 1876, વિસનગર 1210થી 1222, જામખંભાળિયા 1470થી 1825, જામનગર 1600થી 2030, ઈડર 1001થી 1131, ઊંઝા 1000થી 2100.